અમુક લોકોમાં એવી ફરિયાદ સાંભળવા મળતી હોય છે કે એમને ગેસ, વાયુ, ઓડકાર આ સમસ્યાનો પીછો ન છોડતું હોય, થોડું કંઈ જમે ને પેટ ભારે ભારે લાગે, અપચો થઈ જાય અને એને પાચન શક્તિ હંમેશા મંદ જ રહેતી હોય, હોજરીનો અગ્નિ ક્યારેય તેજ ન થતો હોય. ઉપરાંત એક ઋતુનો સંધિકાળ પૂરો થાય, બીજી ઋતુનો સંધિકાળ શરૂ થાય, એ વચગાળાના સમય દરમિયાન ઋતુજન્ય રોગો થયા કરતા હોય, કફજન્ય રોગો થયા કરતા હોય, એમને જલન પેટમાં થતી હોય, અમ્લપિત્ત, એસિડિટી પીછો ન ચડતું હોય, તો એવા લોકો આ વિડીયો ખાસ જુએ. આપણા શરીરમાં છે ને 2 પ્રકારના બેક્ટેરિયા જનરલી જોવા મળે. એક બેક્ટેરિયા છે તે ગુડ બેક્ટેરિયા અને બીજા બેક્ટેરિયાનું નામ છે તે બેડ બેક્ટેરિયા. ગુડ બેક્ટેરિયા જેવા કે લેક્ટોબેસિલસ, બિફિડો બેક્ટેરિયા, આ બધા ગુડ બેક્ટેરિયા છે. અને બેડ બેક્ટેરિયા છે ને એ હંમેશા આપણા શરીરમાં ઘટેલા રહેવા જોઈએ. જો ગુડ બેક્ટેરિયા વધે તો આપણા શરીરમાં નિરોગીતા આવે અને બેડ બેક્ટેરિયા વધે તો આપણા શરીરમાં રોગો આવે છે. તો ગુડ બેક્ટેરિયાનું આપણા શરીરમાં કાર્ય શું છે? તો ગુડ બેક્ટેરિયા છે ને એક તો હોજરીને કાર્યરત રાખવાનું કામ કરે છે, ભોજન સરળતાથી પચાવી જાણે છે ને પાચક રસોને હંમેશા સક્રિય રાખે છે. બીજું કે ગુડ બેક્ટેરિયા છે ને એ દીપન અને પાચનનું કામ કરે, એટલે ભોજન સરળતાથી પચી જ જવાનું છે. ગુડ બેક્ટેરિયા છે તે આપણા શરીરમાં કબજિયાતની સમસ્યા થવા દેતું નથી, મળ એકદમ લીસો અને સરકીને આવશે, તે ક્યારેય મળ કઠણ થતો નથી. ગુડ બેક્ટેરિયા આપણા શરીરમાં યથાવત સ્થિતિમાં હશે તો આપણા શરીરમાં ક્યારેય અમ્લપિત્ત, એસિડિટીના રોગો થતા નથી, કારણ કે એચ પાયલોરી જે બેક્ટેરિયા છે જે અમ્લપિત્ત એસિડિટી માટે જવાબદાર છે એને તે હંમેશા નાશ કરે છે. ગુડ બેક્ટેરિયાનો પ્રભાવ વધારે હોવાથી આપણા શરીરમાં અમ્લપિત્ત એસિડિટીના રોગો પણ થતા નથી. ગુડ બેક્ટેરિયા આપણા શરીરમાં સારી માત્રામાં હશે તો આપણા શરીરમાં વાયુ વ્યવસ્થિત જળવાઈ રહે છે, એ ક્યારેય વધતો નથી. પરિણામે પેટમાં દુખાવો, પેટમાં ગેસ થવો, ઓડકાર આવવા, પેટમાં દબદબો થવો, પેટ ભારે ભારે લાગવું, ભોજન બરાબર પચવું નહીં, આ બધી ફરિયાદોમાંથી તમને સરળતાથી મુક્તિ મળે છે. ગુડ બેક્ટેરિયા એક સરસ મજાનું કાર્ય કરે છે. આપણે જે ભોજન લઈએ છીએ એમાં જે વિટામિન્સ હોય, જે પોષક તત્વો હોય, જે એબ્ઝોર્બ કરવાના હોય એ સારી માત્રામાં એબ્ઝોર્બ થાય છે. એટલે કે આપણા શરીરમાં જે પ્રકારની પોષક તત્વોની જરૂર છે એ એબ્ઝોર્બ થઈ જાય છે, એટલે આપણા શરીરમાં ક્યારેય પોષક તત્વો કે વિટામિન્સ ઘટતા નથી, એટલે એને રિલેટેડ રોગો ક્યારેય થતા નથી. એટલે ગુડ બેક્ટેરિયાનું આ મુખ્ય કાર્ય છે. અને ગુડ બેક્ટેરિયા આપણા શરીરમાં જો યથાવત માત્રામાં હોય ને તો આપણને ક્યારેય ડાયરિયા કે ઝાડાની સમસ્યા થતી નથી. તમે એક જોયું હશે કે તમને કોઈ પ્રોબ્લેમ હોય અને ડૉક્ટરો જ્યારે તમને એન્ટીબાયોટિક દવાઓ આપે ત્યારે સાથે પ્રોબાયોટિક પણ આપે છે. શું કામ? કે ગુડ બેક્ટેરિયા ઘટવા ન જોઈએ. ગુડ બેક્ટેરિયા ઘટે તો આપણા શરીરમાં ડાયરિયા થઈ શકે છે, કારણ કે પેલી એન્ટીબાયોટિક છે ને એ ગુડ બેક્ટેરિયાને પણ નાશ કરી શકે છે. તો ગુડ બેક્ટેરિયા જો આપણા શરીરમાં ઘટે નહીં એના માટે પ્રોબાયોટિક લેવાની હોય ને પ્રોબાયોટિક લેવાથી આપણા શરીરમાં ઝાડાની સમસ્યા થતી નથી. એટલે તમને ક્યારેક એવો પ્રશ્ન થતો હશે કે આ એન્ટીબાયોટિક દવા સાથે પ્રોબાયોટિક શા માટે આપે છે, પરંતુ એની પાછળનું કારણ આ છે કે આપણા શરીરમાં ગુડ બેક્ટેરિયા ઘટવા ન દેવા જોઈએ. અને ગુડ બેક્ટેરિયા છે ને એ હંમેશા આપણી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત રાખે છે અને આપણને ઋતુજન્ય રોગોથી બચાવે છે. કારણ કે આપણે જે ભોજન લઈએ એ પચી જાય તો એમાંથી રોગો થવાની શક્યતાઓ ઘટી જાય છે, પરંતુ એ જ્યારે ભોજન ન પચે ત્યારે એનો અપક્વ કાચો રસ એટલે કાચા આમમાં પરિવર્તિત થાય અને એમાંથી અનેક રોગોની ઉત્પત્તિ થાય છે. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું છે. આપણા શરીરમાં જો બેડ બેક્ટેરિયા વધી જાય તો આપણા શરીરમાં વાયુના રોગો ક્યારેય મટે નહીં, અમ્લપિત્તના રોગો ક્યારેય મટે નહીં, પેટના રોગો ક્યારેય મટે નહીં, પેટમાં દબદબો, પેટ ભારે ભારે, ઓડકાર આવવા, પેટમાં દુખાવા થવા, આ બધી સમસ્યા થઈ શકે. ને બેડ બેક્ટેરિયા વધે તો ડાયરિયા પણ થઈ શકે, કબજિયાતની સમસ્યા પણ ઊભી થઈ શકે. આ બધું બેડ બેક્ટેરિયાનું કાર્ય છે. તો ગુડ બેક્ટેરિયા વધેલા રહેવા જોઈએ અને બેડ બેક્ટેરિયા હંમેશા ઘટેલા રહેવા જોઈએ અથવા તો હોવા જ ન જોઈએ. હવે આ ગુડ બેક્ટેરિયાને આપણે જાળવી રાખવા હોય તો શું કરવું પડશે? તો પ્રોબાયોટિક અને પ્રીબાયોટિકનું સંતુલન જાળવવું પડશે. પ્રોબાયોટિક એટલે જીવંત સૂક્ષ્મજીવો છે અને પ્રીબાયોટિક એટલે આ જીવંત સૂક્ષ્મજીવો છે એના ભોજન તરીકે એ કાર્ય કરે છે. તો પ્રોબાયોટિક આપણને શેમાંથી મળે કે આપણા શરીરમાં તે હંમેશા યથાવત સ્થિતિમાં ગુડ બેક્ટેરિયા જળવાઈ રહે? તો પ્રોબાયોટિકનો મુખ્ય ખોરાક છે દહીં, છાશ અને લસ્સી. આ ત્રણેયનો મુખ્ય ખોરાક છે. આમાં સારી માત્રામાં પ્રોબાયોટિક રહેલા છે એટલે તમને સરળતાથી ગુડ બેક્ટેરિયા મળી રહેશે અને આપણા શરીરમાં ક્યારેય ગુડ બેક્ટેરિયા ઘટતા નથી. આયુર્વેદમાં કહેવત છે ને કે સવારનું શિરામણ દહીં સાથે લેવું જોઈએ. શા માટે? કે દહીંમાં પ્રોબાયોટિક તમને સારી માત્રામાં મળી રહી છે. બપોરનું ભોજન છે તે છાશ સાથે લેવું જોઈએ અથવા તો લસ્સી ક્યારેક લેવી જોઈએ. શા માટે? કે એમાંથી આપણને પ્રોબાયોટિક એટલે કે ગુડ બેક્ટેરિયા મળે એટલે ભોજન સરળતાથી પચી જાય છે. આની પાછળનું તાત્પર્ય આ છે. હવે પ્રીબાયોટિક જે પ્રોબાયોટિકના ખોરાક તરીકે કામ કરે છે એમાં આપણે કેળા ખાઈ શકીએ, સફરજન ખાઈ શકીએ, ડુંગળી લસણ ખાઈ શકીએ, લીલા શાકભાજી ખાઈ શકીએ, લીલા પાંદડાવાળી ભાજીઓ ખાઈ શકીએ, ફળ ફળાદી ઋતુજન્ય ખાઈ શકીએ, સૂકા મેવા ખાઈ શકીએ. આ બધું આપણે સારો ખોરાક લેશું એટલે આપણો એ પ્રીબાયોટિક તરીકે કામ કરશે, એટલે સૂક્ષ્મજીવોને સારી માત્રામાં ખોરાક મળી રહી છે એટલે એ ક્યારેય ઘટતા નથી. એટલે ગુડ બેક્ટેરિયા આપણા શરીરમાં ક્યારેય ઘટવાનું નામ નથી લેતા. બીજી અમુક ટેવો પાડી દેજો, ગુડ બેક્ટેરિયાનો નાશ ન થવા દેવો હોય તો પ્રોસેસ ફૂડ છે, મેંદો વધુ પડતો છે, પછી વધારે પડતું તળેલું છે, મસાલેદાર છે, ફાસ્ટ ફૂડ છે, જંક ફૂડ છે, વધારે પ્રમાણમાં અકુદરતી ઠંડા પીણા એટલે કે એમાં શર્કરા નકરી હોય, આ પ્રકારનું એક્સ્ટ્રા બધું ભોજન શરીરને નડતરૂપ છે, એને કાં તો બંધ કરી દો કાં તો એકદમ ઓછી માત્રામાં લો, એટલે આપણા શરીરમાં ગુડ બેક્ટેરિયા જળવાઈ રહે અને ગુડ બેક્ટેરિયા જળવાઈ રહેશે એટલે આપણા શરીરમાં ક્યારેય પણ પેટને રિલેટેડ રોગો થતા નથી. બસ એટલું તમે જાળવી રાખશો એટલે તમારા શરીરમાં હંમેશા તમે કબજિયાત છે, વાયુ છે, ગેસ છે, એસિડિટી છે, એનું પ્રમાણ જાળવી શકશો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.